દેખાવમાં એકદમ સુંદર એવી ફૂલેલી ફૂલેલી અને જ્યારે તમે તેલમાં નાખો ને ત્યારે તેનાથી સાઇઝમાં ડબલ એવી થઈ જતી સાબુદાણાની ચકલી. આપણે ના તો મશીનનો ઉપયોગ કરવાનો છે, ના તો પછી સંચાનો ઉપયોગ કરવાનો છે અને ના તો પછી આપણે ઊભા ઊભા તપેલામાં સાબુદાણાને ઉકાળવાના છે, જેના કારણે જો આપણને પગ દુખતા હોય તે પગ પણ નહીં દુખે અને હાથ હલાવી હલાવીને સાબુદાણાને આપણે ઉકાળતા હોઈએ છીએ ને તો હાથ પણ નહીં દુખે. એકદમ ઓછી મહેનતે અને ઓછા કલાકોમાં આવી મસ્ત મજાની ક્રન્ચી એવી ક્રિસ્પી એવી સાબુદાણાની બટાકાની ચકલી તૈયાર થતી હોય છે. નાના બાળકો અને ઉંમરવાળા જે વડીલો હોય, જેમને દાંતમાં તકલીફ હોય, તેઓ પણ ખાઈ શકે ને તેવી સરસ મજાની ચકલી બનીને તૈયાર થતી હોય છે. તો એકદમ સરસ દેખાવે ઉજળી અને રૂ જેવી પોચી ખાવામાં બનતી હોય છે અને એકદમ ઓછી મહેનતે ફટાફટ બની જતી હોય છે. એકદમ નવી રીત તમારા માટે લઈને આવી છું. તમારે આવી સરસ મજાની ચકલી બનાવવી હોય તો તમારે આખો વિડીયો જોવો પડશે. એક એક સ્ટેપ્સ ફોલો કરશો તો તમારી ચકલી પણ આવી સરસ મજાની બનશે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. તો અહીંયા મેં 2 કિલો સાબુદાણા લીધા છે. તો હું અહીંયા 4 કિલો સાબુદાણા બટાકાની ચકલી બનાવવાની છું. તો આ સાબુદાણાને મેં ચારણાથી ચાળી લીધા છે. તો તમારે સાબુદાણાને ચારણાથી ચાળી લેવાના, જેથી સાબુદાણામાં જે પણ કંઈક કચરો હોય કે કંઈક ભૂકો થઈ ગયો હોય ને સાબુદાણાનો, તે નીકળી જાય. તો અહીંયા વિડીયો લાંબો થશે એટલે હું મોટા ભાગે આવી બધી જે વસ્તુ છે તેને કટ કરીને બતાવીશ. તો અહીંયા મેં 2 કિલો સાબુદાણા લઈ લીધા છે અને તેને આપણે સારી રીતે ધોઈ લેવાના. તો હું તમને બતાવું, તો મેં અહીંયા સાબુદાણાને ચાળ્યા છે, તે છતાંય જો આવું ડહોળું પાણી થયું છે. તો આવું ડહોળું પાણી ના રહેવું જોઈએ. તેના માટે આપણે 3થી 4 વખત પાણીથી સાબુદાણાને ધોઈ લેવાના. તો અહીંયા જુઓ, એકદમ સરસ મેં ચોખ્ખા પાણીથી 3થી 4 વખત સાબુદાણાને ધોઈ લીધા છે. તો જુઓ, એકદમ છે ને છૂટા છૂટા ને કોઈ પણ જાતનો કચરો નહીં, ભૂક્કો પણ નથી લાગતો. તો તમારે સાબુદાણાને ચાળીને પછી 3-4 પાણીએ ધોઈ લેવાના. પછી અહીંયા પાણીના માપમાં તમારે ધ્યાન રાખવાનું છે. તો પહેલાં હું તમને બતાવી દઉં, પહેલાં જે ડહોળું પાણી હતું ને, તો આવું એકદમ ચોખ્ખું પાણી રહે ને ત્યાં સુધી સાબુદાણાને આપણે પલાળવાના, ધોવાના અને આંગળી ડૂબે ને તેટલું જ પાણી રાખવાનું. એટલે કે જેટલા સાબુદાણા હોય ને તેની ઉપર એક આંગળી ડૂબે એટલું જ પાણી વધારે રાખવાનું, વધારે પાણી નહીં રાખવાનું, માપસરનું પાણી જ રાખવાનું છે. એક સાબુદાણાથી એક આંગળી ઉપર જેટલું જ બસ. તો અહીંયા 12 કલાક માટે આપણે સાબુદાણાને ઢાંકી રાખ્યા છે, પલાળી રાખ્યા છે અને તમે જોઈ શકો છો, 12 કલાક પછી આપણા સાબુદાણા આવા સરસ મજાના ખીલેલા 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 છૂટા છૂટા પલળી ગયા છે અને હાથમાં તમે મેશ કરશો ને તો એકદમ સરસ રીતે મેશ થઈ જશે. જુઓ, તો 12 કલાક સુધી સાબુદાણાને મેં પલાળ્યા છે. તમે 10 કલાક પણ પલાળી શકો છો, પણ એનાથી ઓછું નહીં. તો અહીંયા મેં 2 કિલો બટાકા લીધા છે, જેને સારી રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. તો હું તમને જે પણ સ્ટેપ્સ બતાવીશ તે ફોલો કરશો તો તમારી સાબુદાણાની ચકલી સેમ ટુ સેમ મારી ચકલી જેવી જ બનશે. તો અહીંયા મેં ઊંડી કઢાઈ લીધી છે. તો આ ઢોકળિયું છે, જેમાં આપણે ઇડલી બનાવતા હોય, ઢોકળા બનાવતા હોય, તમારી પાસે જે કંઈ પણ વાસણ હોય, તપેલું, કઢાઈ.
કે જે કોઈ પણ ઊંડું વાસણ હોય જેમાં તમે બટાકાને સાબુદાણાને સાથે બાફી શકો એવું ઊંડું વાસણ લેવાનું છે, એવું મેં આ લીધું છે. તો 1 કિલો બટાકા મેં ગોઠવી લીધા અને તેની ઉપર હું આપણા બટાકા બફાઈને તેટલું પાણી મેં ઉમેર્યું છે. તો બટાકા ઢંકાઈ જાય એનાથી ઉપર વધારે પાણી લીધું છે. તેની ઉપર એક ખમણી ગોઠવી છે અને તેની ઉપર આપણે જે ઢોકળિયાની એટલે કે ઢોકળા બનાવવાની પ્લેટ આવે ને તે કાણાવાળી પ્લેટ લીધી છે. તમારી પાસે કાણાવાળી પ્લેટ ના હોય તો તમારે સાદી પ્લેટ લેવાની, પણ સાબુદાણાને પાણી ના અડે ને તેવી રીતે ગોઠવવાનું. જેમ મેં ખમણી મૂકી છે ને તેવી રીતે, એટલે કે છીણી મૂકી છે તેવી રીતે. તો આપણે 2 કિલો સાબુદાણા પલાળ્યા હતા, તેમાંથી અડધા સાબુદાણા એટલે કે 1 કિલો સાબુદાણા આપણે આવી રીતે કોટનના કપડામાં ગોઠવી લેવાના અને હવે આપણે ગાંઠ મારી લેવાની છે, જેથી સાબુદાણા પર પાણી બિલકુલ ના પડે અને સાબુદાણા માત્ર ને માત્ર વરાળથી બફાય. તો કહેવાનો મતલબ એટલો જ છે કે નીચે આપણા બટાકા બફાશે અને ઉપર આપણા સાબુદાણા બફાશે, તો આપણને મહેનત બિલકુલ પણ વધારે કરવાની જરૂર નહીં પડે સાબુદાણાની અને બટાકાની ચકલી બનાવવા માટે. તો તમે જોઈ શકો છો નીચે બટાકા બફાઈ રહેશે અને ઉપર સાબુદાણા પણ આપણા વરાળથી બફાશે. તો 25 મિનિટ માટે આપણે સાબુદાણા બટાકાને બાફવાના છે. તો 20 મિનિટથી 25 મિનિટ સુધીમાં આપણે બિલકુલ ખોલવાનું પણ નહીં અને ફાસ્ટ રાખવાની છે ગેસની ફ્લેમને. જો હું તમને બતાવું તો ગેસની ફ્લેમ આવી ફાસ્ટ રાખવાની અને 25 મિનિટ સુધી આપણે આવી રીતે જ આપણે સાબુદાણા બટાકાને બાફવાના છે. તો જો અહીંયા મારી પાસે બીજું પણ ઢોકળિયું હતું એટલે કે છે, તો તેનામાં મેં આવી રીતે લીંબુની સ્લાઇસ નાખી અને બીજા જે બાકીના 1 કિલો બચેલા બટાકા છે તેને પણ આવી રીતે નાખી રહી છું. તો તમારી પાસે પણ આવું બીજું કોઈ પણ વાસણ હોય ને, એવું જરૂર નથી કે તમારી પાસે આવું સ્ટીમર જ હોય, ઇડલી કુકર હોય, તમારી પાસે જે કોઈ પણ વાસણ હોય ને તેમાં આવી રીતે બટાકા નીચે નાખવાના, તેની ઉપર આવી રીતે રિંગ ગોઠવવાની અને આ જે મેં આપણી ભાજી કાં તો આપણે શાકભાજી ધોવાનું એટલે કે જે કાણાવાળું વાસણ હોય ને તે મેં અહીંયા લીધું છે. તમારી પાસે આવું કોઈ પણ વાસણ હોય ને તે તમે લઈ શકો છો અને કાણાવાળું વાસણ ના હોય તો કોઈ ચિંતા નથી, તમારી પાસે જે કોઈ પણ સાદી પ્લેટ થાળી હોય ને તેનામાં પણ તમે સાબુદાણા બાફી શકો છો. તો તમને પ્રોસિજર તો ખબર પડી જ ગઈ છે કે નીચે બટાકા બાફવાના, તેની ઉપર એવી રીતે વાસણ ગોઠવવાનું જેથી સાબુદાણાને ખાલી માત્ર વરાળ લાગે પણ પાણીનો ભાગ અડે નહીં. તો તમને મેં કહ્યું હતું ને કે જુઓ નીચેની સાઈડમાં પણ જુઓ એક પણ ટીપું પાણીનું બિલકુલ પણ નથી. તો સાબુદાણાને મેં તમને કહ્યું ને એ રીતથી પલાળશો ને તો તમારા સાબુદાણા પણ આવા સરસ ખીલેલા ખીલેલા પલળશે, બિલકુલ પણ પાણીનો ભાગ નહીં રહે અને છૂટા છૂટા થશે. તો હવે આપણે આ સાબુદાણાને પણ સરસ રીતે ગાંઠ વાળી લઈશું અને ઢોકળિયાને એટલે કે સ્ટીમરને ઢાંકી દઈશું અને આ સાબુદાણા બટાકાને પણ આપણે 25 મિનિટ માટે બાફવાના છે. તો અહીંયા હું 4 કિલોની સાબુદાણા બટાકાની ચકલી બનાવી રહી છું ને એટલા માટે હું ફટાફટ ઉતાવળ થાય એટલા માટે બે બે બાજુ બનાવી રહી છું અને તમને રીત પણ બતાવી રહી છું. તમે 1 1 કિલો બનાવતા હોય તો તમે આવી રીતે કરો. તો અહીંયા એક સાથે મારું બે કામ થઈ રહ્યું છે, બંને બાજુ સાબુદાણા બટાકા બફાઈ રહ્યા છે. તો 25 મિનિટ છે આપણી પાસે, ત્યાં સુધી આપણે બીજું કામ કરી લઈએ.
તો તેમાં તમારે બીજું પણ કોઈ કામ કરી શકો છો. તો અહીંયા હું તમને બતાવું છું જીરું. તો જીરું અહીંયા મેં મોટી 4 ચમચી લીધી છે. તો મોટી 4 ચમચી જીરું લેવાનું, તેને તમારે અધ કચરું ખાંડવાનું છે. જો તમારી પાસે ખાંડણી હોય તો ખાંડણીમાં ખાંડજો, નહીંતર પછી આવી રીતે મિક્સર ગ્રાઇન્ડરમાં પલ્સ મોડમાં એક બે વખત તમે ચાલુ બંધ ચાલુ બંધ કરશો ને, એક વખત ચાલુ કરવાનું બંધ કરવાનું ચાલુ કરવાનું બંધ કરવાનું, આવું કરશો ને તો તમારું આવું જીરું સરસ 2-3 વખતમાં અધકચરું ખાંડાઈ જશે. તો અહીંયા 25 મિનિટ થઈ ગઈ છે અને જુઓ, આપણે સાબુદાણાને આવી રીતે લઈ લઈએ. તો સાબુદાણાને પાણીનો ભાગ બિલકુલ નથી લાગ્યો, તમે જોઈ શકો છો. કપડું બિલકુલ પણ પલળ્યું નથી, પણ સાબુદાણા આપણા સરસ બફાઈ ગયા હશે. તો ચાલો હવે આપણે પહેલાં બટાકાને ચેક કરી લઈએ. તો આપણે ચપ્પુ લેવાનું છે અને ચેક કરવાનું છે કે આપણા બટાકા બફાયા છે કે નહીં. તો સારા એવા બટાકા બફાયેલા હોવા જોઈએ અને 25 મિનિટ થઈ છે તો બટાકા સરસ બફાયેલા હશે જ. જોઈ શકો છો, ચપ્પુ આસાનીથી અંદર જઈ રહ્યું છે. તો બસ આપણા બટાકા સરસ બફાઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને બટાકાને આપણે સાઈડમાં ઠંડા કરવા માટે મૂકીશું. તો અહીંયા મેં એક ખથરોટ એટલે કે એક થાળ લીધો છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. તેમાં હું તમને પહેલાં તો સાબુદાણા ખોલીને બતાવું કેવા આપણા સાબુદાણા થયા છે. તો તમે જોઈ શકો છો, આપણા સાબુદાણા સરસ એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એકદમ સરસ બફાઈ ગયા છે. હું તમને હાથથી મેશ કરીને બતાવું, જુઓ. તો ગરમ હોય છે ફ્રેન્ડ્સ, તો તમે ધ્યાનથી હાથથી આવી રીતે દેખજો. તો મારે તમને બતાવવું હતું એટલે મેં ગરમ ગરમ હાથમાં લઈને તમને મેશ કરીને બતાવ્યું છે. તો આવી રીતે કોટનના કપડામાંથી આપણે સાબુદાણાને આવી રીતે વાસણમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે કોટનના કપડામાં સાબુદાણા ચોટે છે ને તે તમે મારા જેવી ભૂલ ના કરતા. હાથથી મેં થોડુંક ઉખાડવાની કોશિશ કરી લીધી હતી તો હાથમાં દજાઈ ગયું હતું, કેમ કે 25 મિનિટ સુધી આપણા આ સાબુદાણાને આપણે બાફ્યા છે વરાળીથી, તો બહુ ગરમ હોય છે, તો હાથમાં મને લાગ્યું હતું તો દજાઈ ગયા હતા, દજાઈ ગઈ હતી આંગળીઓ. તો તમે આ કપડાને પંખા નીચે કાં તો તડકામાં સુકવશો ને તો અને 2 દિવસ પછી આ સાબુદાણા ઉખડી જશે ને એ સાબુદાણા તમારે જ્યારે પણ તમારે ઉપવાસ હોય ત્યારે તળીને સાબુદાણાનો ચેવડો બનાવીને ખાઈ શકો છો. તો અહીંયા પણ આ ઢોકળિયામાં 25 મિનિટ થઈ ગઈ છે અને મેં સાબુદાણા કાઢી લીધા છે અને વાસણ પણ કાઢી લીધું છે. અને જુઓ, આવી રીતે આપણા બટાકા સરસ રીતે બફાયેલા હોવા જોઈએ. જુઓ, તિરાડ પણ પડી ગઈ છે, બટાકા સરસ એવા બફાઈ ગયા છે. તો આ બટાકાને પણ આપણે સાઈડમાં કાઢી લઈશું ઠંડા કરવા માટે. તો જુઓ, આપણા આ સાબુદાણા પણ સરસ એવા બફાઈ ગયા છે. તો હું તમને ફરીથી યાદ અપાવી દઉં ફ્રેન્ડ્સ, આ બહુ ગરમ હોય છે તો તમે કેરફુલી આવી રીતે કાઢજો. અને જે આ દુપટ્ટામાં કોઈ પણ કપડામાં, કોટનના કપડામાં જે આપણા સાબુદાણા ચોટ્યા હોય ને તેને પંખા નીચે કાં તો તડકામાં સૂકવી લેવાના. અને સુકાયા બાદ એક વાસણમાં આપણે કોઈ પણ ભરી લેવાના અને જ્યારે પણ મન થાય ને ચેવડો ખાવાનો તો સાબુદાણાને તળીને તમે સાબુદાણાનો ચેવડો બનાવીને ખાઈ શકો છો. તેની રેસીપી હું તમારી સાથે જરૂરથી શેર કરીશ, પણ હમણાં હું તમને રેસીપી બતાવીશ તો લોંગ થઈ જશે વિડીયો. તો જુઓ, આપણા સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો સાબુદાણાને આપણે ઢાંકી દઈશું અને ત્યારબાદ બટાકાને છોલી લઈશું. તો તમારે સાબુદાણાને ઢાંકી દેવાના, સરસ રીતે પેક થઈ જાય એવી રીતે. અને વિડીયો લાંબો થાય એટલે અહીંયા ફ્રેન્ડ્સ હું તમને ડિરેક્ટ બતાવી રહી છું કે 2 કિલો બટાકા મેં સરસ રીતે અહીંયા છોલી લીધા છે.
સમારી લીધા હતા. હવે આપણે અહીંયા બટાકાને સારી રીતે ઝીણી છીણી હોય ને, ખમણી હોય તેમાં ખમણી લેવાના. તો આપણે આ સ્ટેપ્સ જરૂરથી ચોક્કસથી કરવાનું છે, કેમ કે આપણે બિલકુલ પણ સંચાનો કે કોઈ પણ જાતના મશીનનો ઉપયોગ નથી કરવાનો. તો એક પણ ગાંગડી કે ગાંગડો બટાકાનો કોઈ પણ આખો ભાગ રહેવો ના જોઈએ, જેથી આવી રીતે આપણે લીસા લીસા બટાકાને આપણે છીણી લેવાના છે. તો અહીંયા અમે બધા બટાકાને સરસ રીતે છીણી લીધા છે અને છીણવા જ જરૂરી છે. તો અહીંયા 4 કિલોની બટાકાની સાબુદાણાની ચકલીની સામે મેં 100 ગ્રામ લીલા મરચાં લીધા છે. તો આવા થોડા એવા તીખા લીલા મરચાં લીધા છે અને મોડા, તો બંને મિક્સ લીધા છે મેં 100 ગ્રામ લીલા મરચાં. અને આની એકદમ લીસી એવી પેસ્ટ બનાવવાની છે, આખો ભાગ ના રહે ને એવી રીતે. તો હવે ચાલો આપણે લીસી પેસ્ટ બનાવી લઈએ અને હવે હું તમને બતાવું. તો અહીંયા મોટો કથરોટ છે એટલે હું તમને અહીંયા એક જ મોટા વાસણમાં અહીંયા સાબુદાણા પણ હું તમને મિક્સ કરીને બતાવું. તો 2 કિલો બટાકા છે, એની સાથે 2 કિલો સાબુદાણા હું તમને એક સાથે જ બતાવી રહી છું. જો તમારી પાસે આવું મોટું વાસણ ના હોય ને તો તમારે અડધું અડધું પણ કરી શકો છો, અડધા અડધા બે વાસણમાં અડધું અડધું કરી શકો છો અને બધું માપસરનું અડધું અડધું ડિવાઈડ કરી દેવાનું. તો અહીંયા હું તમને એક જ વાસણમાં બતાવી રહી છું. તો આપણે જે અધકચરું જીરુંને વાટ્યું છે, ખાંડ્યું છે મિક્સરમાં, તેને આવી રીતે બધા સાબુદાણા બટાકા પર ફેલાવી લેવાનું અને 100 ગ્રામ લીલા મરચાંની પેસ્ટ તમે જોઈ શકો છો એકદમ લીસી લીસી બનાવી છે, તેને પણ આવી રીતે ફેલાવી લેવાની, બટાકા અને સાબુદાણા પર ફેલાવી લેવાની સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે બનાવશો ને સાબુદાણા ચકલી તો બહુ સરસ બનશે દેખાવમાં પણ અને ખાવામાં પણ અને એકદમ ઓછી મહેનતે. તો આ છે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ચકલી, સાબુદાણાની બટાકાની ચકલી એકદમ સફેદ ઉજળી બને ને તેનું, તો તે છે લીંબુ. અને આ મારી પાસે લીંબુનો રસ, લીંબુ છે ને તે લીંબુ એક મોટું હતું, પણ આ લીંબુમાંથી ઘણો એવો રસ નીકળે છે, તમે જોઈ શકો છો. તેથી મેં અહીંયા અડધું લીંબુ લીધું છે. જો તમારા લીંબુમાં ઓછો રસ હોય તો તમારે 1થી 1.5 લીંબુ ઉમેરવાનું 4 કિલોની સાબુદાણા બટાકાની ચકલીમાં. અહીંયા મેં અડધું લીંબુ ઉમેર્યું છે કેમ કે રસ બહુ જ બધો હતો. તો આ લીંબુ ઉમેરવાથી આપણી ચકલી તો ઉજળી સરસ બનશે જ, પણ સાથે સાથે આપણે જે લીલા મરચાં અને જીરું ઉમેર્યું છે ને ચકલીમાં, તેનો ટેસ્ટ સરસ બેલેન્સ થશે. તો જુઓ, અહીંયા મેં આવી રીતે થોડું એવું પાઉંભાજી મેશરથી મેશ કર્યું. હવે 4 કિલો સાબુદાણા બટાકાની ચકલીમાં આપણે 2 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, સોરી મીઠું. તો આ મીઠું હું ઘરે જ દળું છું, જે આખું મીઠું હોય ને દરિયાઈ મીઠું, તેને પાવડર ફોર્મ કરીને તો 1.5 ચમચી સાદું મીઠું અને અડધી ચમચી સંચળ મીઠું ઉમેરવાનું છે. જો તમે ઉપવાસ વ્રત માટે બનાવતા હોવ ચકલી તો તમારે આ બંને મીઠું નહીં ઉમેરવાનું, માત્ર ને માત્ર સંચળ મીઠું ઉમેરવાનું છે. અને ફરીથી આવી રીતે પાઉંભાજી મેશરથી આપણે મેશ કરી લઈશું. તો બહુ સરસ રીતે મિક્સ થતું હોય છે, કેમ કે ગરમ હોય તો આપણને દાઝે પણ નહીં. અને ફ્રેન્ડ્સ, તમારી પાસે જો આવું મિક્સ કરવાનું ના હોય તો તમે સાદા ચમચાથી પણ મિક્સ કરી શકો છો, કાં તો આ હાથમાં ગ્લવ્સ પહેરી લેજો, જેથી કરીને તમને હાથમાં લીલા મરચાંના કારણે બળતરા પણ ના થાય અને તમારું ખીચું ફટાફટ બની જાય. તો ખીચું તમારું થોડું એવું ઢીલું જ હોવું જોઈએ, જેથી ચકલી સરસ પાડતા ફાવે.
અને જુઓ, તમારે એક કામ કરવાનું છે, જ્યારે પણ તમે ચકલી પાડો ને ત્યારે ખીચાને કમ્પ્લીટલી ઢાંકી દેવાનું, કવર કરી લેવાનું અને પંખા નીચે તો બિલકુલ નહીં રાખવાનું, નહીંતર પછી આપણું ખીચું સુકાઈ જાય. જેથી જુઓ, હું તમને બતાવું છું, માત્ર 5થી 7 મિનિટમાં આવું સરસ મજાનું ખીચું બનીને તૈયાર થઈ જતું હોય છે. તો આપણે અહીંયા સંચો કે મશીનનો ઉપયોગ નથી કરવાનો, તો આવી દૂધની થેલી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમને એમ થતું હશે કે આ તો સરળ છે, અમને ખબર છે, પણ જે અમુક લોકો પાસે સંચો નથી હોતો અને એમને મૂંઝવણ થતી હોય છે કે અમારે પણ ચકલી ખાવી છે, પણ કઈ રીતે બનાવીએ, સંચો તો છે નહીં, બીજા કોઈ પાસે માંગવા જવાનું પણ નથી ગમતું હતું. તો બસ આવી રીતે માપસરનું ખીચું આપણે દૂધની કે છાશની કે મીઠું હોય ને નમક, તે થેલીમાં ભરી લેવાનું છે અને જો ઉપર રબર લગાવી દેવાનું, કાં તો પછી હું તમને બતાવું, ગોળ ગોળ ફેરવીને ફિટ કરી લેવાની થેલીને આવી રીતે. અને નીચે માપનું માપસરની તમારે જેટલી જાડી કે પાતળી ચકલી બનાવવી હોય તેટલી કટ કરી લેવાની કાતરથી. તો તૈયાર છે આપણું ખીચું ચકલી બનાવવાનું મશીન, એટલે કે થેલીથી આપણે સરસ એવી ચકલી બનાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો, જુઓ, એકદમ મસ્ત રીતે ઢીલું ઢીલું ખીરું હોય ને માપસરનું, તો આવી રીતે ચકલી બની જતી હોય છે. તો હું તમને અહીંયા બે રીતે ચકલી બતાવીશ. તો અહીંયા મેં આવી રીતે ફિટ ચકલી પણ બનાવી છે અને ખુલીને એકદમ સરસ ફિંગરમાં આવે ને એવી ચકલી પણ બનાવી છે. તો તમને તળીને પણ બતાવીશ. તો જુઓ, અહીંયા મેં આ પહેલી ચકલી છે તે એકદમ રાઉન્ડ શેપમાં ફિટ બતાવી છે, એકદમ એકસાથે જોઈન્ટ થઈને. આ ખુલ્લી બતાવી છે. તો કેમ બતાવી છે એ તમને તળીશ ત્યારે કહીશ. તો અહીંયા આ સરસ બે ટાઈપની ચકલી બની ગઈ છે. અહીંયા ત્રીજી પણ ચકલી તમને હું બનાવીને બતાવું, એટલે કે ચકલી પાડીને બતાવું. તો જુઓ, મીઠુંની થેલીથી પણ સરસ એવી બની જ જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ બાળકો માટે મેં નાની નાની બનાવી છે, મોટાઓ માટે પણ મેં ચકલી બનાવી છે, જેનું શૂટ નથી થઈ શક્યું તેના માટે સોરી કહીશ. તો ફટાફટ ચકલી બની જતી હોય છે, એકલા હાથે આપણે બનાવી શકીએ છીએ અને તમે ઘરમાં પણ આ ચકલીને સૂકવી શકો છો. પણ શરત માત્ર એટલી જ કે આ ચકલી બધી જ્યારે સુકાઈ જાય ને ત્યારે એક વાસણમાં ભરી લેવાની અને જ્યાં તડકો આવતો હોય ને ત્યાં તમારે 1-2 કલાક તડકામાં તપાવી લેવાની. તો આખા વર્ષ માટે તમારી ચકલી સારામાં સારી રહેશે, બિલકુલ પણ કંઈ પણ તકલીફ નહીં થાય. તો આપણી ચકલી સરસ મજાની જુઓ પડાઈ ગઈ છે, બાળકો માટેની નાની નાની અને મોટાઓ માટેની પણ મેં બનાવી હતી ફ્રેન્ડ્સ, પણ ફરીથી કહી દઉં કે શૂટ નહોતું થયું. જુઓ છે ને, તો બે ટાઈપની, 2થી 3 ટાઈપની મેં ચકલી બનાવી છે. બાળકોને ગમે ને એવા અલગ અલગ શેપમાં તમે જોઈ શકો છો, મેં અલગ અલગ શેપ પણ રાખ્યા છે. તો તળીને પણ હું તમને બતાવીશ કે કેવા કેવા બનાવ્યા છે. તો તમને ગમે ને એવા આલ્ફાબેટ એટલે કે અક્ષર અંગ્રેજીના હોય ને, તમે એવી રીતે પણ ચકલી બનાવી શકો છો. સંચાની બિલકુલ પણ જરૂર નથી. તપેલામાં આપણે કલાક કલાક સુધી સાબુદાણાને આવી રીતે ઉકાળવાની કે ઊભા ઊભા હાથથી હલાવી હલાવીને આપણો હાથ પણ ના દુખે ના તો પગ દુખે, તે છતાંય આવી સરસ મજાની ચકલી બનીને તૈયાર થતી હોય છે.
તો છે ને સરળ બનાવવું, ચકલી બનાવવું, ચકલી એટલે કે સાબુદાણાના બટાકાની ચકલી બનાવવું. તો જુઓ, એકદમ ઓછી મહેનતે, કોઈની પણ મદદ લીધા વગર એકલા હાથે આવી સરસ મજાની ચકલી બનતી હોય છે. તો કેમ ના આપણે આ ચકલી બનાવીએ? જરૂરથી બનાવજો અને તમને મારી આવી રેસીપી પસંદ પડી હોય ને આ ચકલી બનાવવાની, તો મને કહેજો. તો તમે જોઈ શકો છો, મેં અલગ અલગ શેપની ચકલી બનાવી હતી નાના બાળકો માટે. તો એ હું તમને પહેલાં તળીને બતાવું છું કે એનું રિઝલ્ટ કેવું આવતું હોય છે. તો જે મેં ખુલ્લી રાખી છે ને તેને તમે ધ્યાનથી જોજો, એ કેવી ફૂલે છે, અને જે ફિટિંગમાં રાખી છે ને તે પણ તમે ધ્યાનથી જોજો. તો જોઈ શકો છો, ધીરે ધીરે આપણી ચકલી જેટલી પણ નાની સાઇઝની હતી ને તેનાથી ડબલ સાઇઝમાં તળાઈ રહી છે, એકદમ સરસ. તો તળતી વખતે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને તમારે પહેલાં સરસ એવું તેલ ગરમ રાખવાનું, ઉકળતું સરસ હોવું જોઈએ અને જેવી ચકલી તમે ઉમેરો એટલે મીડિયમ ફ્લેમ કરવાની, જેથી ચકલી આપણી બળી ન જાય. તો જુઓ છે ને કેટલી સરસ આ શેપમાં દેખાય છે. તો બાળકો તો જોઈને ખુશ થઈ જાય, કોઈને ખબર પણ ના પડે કે આપણે મશીન વગર અને સાબુદાણાને ઉકાળ્યા વગર, મહેનત વગર સરસ ચકલી બને છે. તો તમને હું મોટી સાઇઝમાં જે બનાવીને તે ચકલી પણ તળીને બતાવું. તો જુઓ ને કેટલી સરસ મજાની ફૂલી રહી છે, દેખાવમાં કેટલી સરસ દેખાઈ રહી છે, જાણે સાબુદાણા મોતીના ખંડની જેમ ખીલી રહ્યા છે એવી દેખાય છે ને. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી થોડી પણ ઉપયોગી પડી હોય અને હેલ્પફુલ લાગી હોય કે હા, સાચી વાત છે, સાબુદાણાને ઉકાળવાની ઝંઝટ નહીં, ઊભા ઊભા પગ દુખી જાય ના ના તો પછી હાથને હલાવી હલાવીને હાથ ના દુખે, તે છતાંય આવી સરસ મજાની ચકલી ઓછી મહેનતે બની જતી હોય છે. તો કેમ ના ટ્રાય કરીએ? તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વીડિયો જરૂરથી શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી ગમી. તો જુઓ, આ ચકલી જે મેં તમને બતાવી હતી ને કે ખુલ્લી રાખી છે તે આવી થઈ જાય. બાળકોને ગમે ને આંગળીમાં ભેરવીને ખાવાની, તો આવી બનતી હોય છે. એટલા માટે મેં તમને કહ્યું હતું કે આવી ચકલી થતી હોય છે. તો તમને ગમે ને તમે એવા શેપમાં રાખજો. તો આવી બંધ પણ મેં ચકલી બનાવી હતી, તો એ પણ તમને હું બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી થોડી પણ પસંદ પડી હોય, મહેનત થોડી પણ પસંદ પડી હોય, તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, પ્રેમ ભર્યો કોમેન્ટ કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.